ભાઈ, તમારા મહિનાની આવક બહુ ઓછી હોય ને તો આ ખાસ વીડિયો તમારા માટે છે. મેં ઘણીવાર વારંવાર મારા વિડીયોમાં કીધેલું છે કે ભાઈ, મહિને તમે કેટલું કમાવો છો એ મહત્ત્વનું નથી. તમે મહિને એક લાખ રૂપિયા કમાવો છો કે મહિને દસ હજાર રૂપિયા કમાવો છો એ મહત્ત્વનું નથી. એમાંથી તમે બચત કેટલી કરો છો એ મહત્ત્વની વાત છે. હવે હું અહીંયા તમને એક ઉદાહરણ આપું કે અત્યારે જો આપણે મહિને એક લાખ રૂપિયા કમાતા હોય ને તો પણ સુરત જેવા શહેરમાં આપણે એક મકાન ન ખરીદી શકીએ, કારણ કે એટલા ઊંચા એના ભાવ છે. તો વિચાર કરો, અમારે ત્યાં આગળ એક ભાઈ છે, એ વ્યક્તિ ત્યાં આગળ સુરતમાં હીરા ઘસે છે અને સામાન્ય પગાર છે, છતાં એ વ્યક્તિએ પોતાનું ત્યાં આગળ મકાન લીધું. આપણને વિશ્વાસ ના આવે કે એક નોકરી કરતો વ્યક્તિ એવા શહેરમાં મકાન કઈ રીતે લઈ શકે. તો જ્યારે મેં પૂછ્યું ત્યારે ભાઈએ કીધું કે ભાઈ, મારા બીજા કોઈ ખર્ચા નથી, બે ટાઈમના જમવાના, બીજા કોઈ જ ખર્ચા ખર્ચા નથી. શરૂઆતમાં રસોઈ હાથે બનાવતા, કપડાં હાથે ધોતા અને કોઈ વ્યસન નહોતું. અને જે પૈસા જે પોતે કમાતા હતા એમાંથી બધા બધી બચત જ કરતા હતા ભાઈ. મતલબ બે ત્રણ હજાર રૂપિયા જે ખર્ચો થાય, બીજા જે પૈસા બચે એની બચત કરતા હતા. અને ધીરે ધીરે પોતે પોસ્ટમાં પૈસા નાખ્યા અને એ સમયે કંઈક નાના મોટા ઇન્સ્યોરન્સ લીધા હશે, એ બધું કરીને આ રીતે પછી હોમ લોન હોમ લોન કરીને મકાન હપ્તા પણ અત્યારે પૂરા કરી નાખ્યા. હું કઈ રીતે બચત બચત કરતો એ સમજાવું કે ભાઈ, અમારી ખેતીની આવક છે અને એક ધંધાની આવક હતી, તો અમે નિયમ કર્યો હતો કે ભાઈ, કંઈ પણ થાય, જે ખેતીની આવક આવે છે એની અમારે બચત કરવાની, કંઈ પણ થાય. અને હું જે અહીંયા કમાતો હતો એમાંથી ઘરના ખર્ચા ચાલે, ખેતરમાં માની લો કે એગ્રોના બિલ આપવાના હોય, ટ્રેક્ટરના બિલ આપવાના હોય કે કંઈ પણ હોય, કોઈ પણ નાના મોટા ખર્ચા હોય, ટ્રેક્ટર રખાવવાનું હોય કે કંઈ પણ હોય, એ બધું અહીંયા ધંધામાંથી કરવાનું. અને બીજું જે ધંધામાંથી પૈસા બચે એમાંથી ધંધામાં બીજો માલ લાવવાનો, એક્સ્ટ્રા માલ લાવવાનો, નાનો નાનો ધંધો ધીરે ધીરે વધારવાનો. પણ જે ખેતીની આવક હતી એનો અમે નિયમ કર્યો હતો કે ભાઈ, કંઈ પણ થાય એ પૈસા અમારે બચત કરવાની. તો આ રીતે તમે પૈસાની, માની લો કે તમારા ઘરમાં બે આવક આવે છે, રેડી, ખેતીની હોય કે બીજી કોઈ આવક હોય, માની લો કે તમારો મોટો ભાઈ નોકરી કરતો હોય, તમે નોકરી કરતા હોય, તો ભાઈ તમારે એક આવક જે મહિનાની હોય એ તમારે ઘરમાં વાપરવાની અને જે બીજી આવક છે એ તમારે બચત કરવાની. હવે તમે ઘણીવાર કેવું થાય, તકલીફ કેવું થાય કે તમે નિયમ તો બનાવી નાખો કે ચલો આપણે બચત કરવાની, પણ કેવું થાય કે બે મહિના પછી કોઈ પ્રસંગ આવતો હોય એટલે તમે વિચારો કે ચલો ને એક બે મહિનાનો પગાર આપણે લઈ લઈએ, પછી ફરી સેવિંગ કરીશું. અત્યારે આપણે કપડાં લાવવા છે ઘરમાં, આપણે ઘરમાં મતલબ બહાર ફરવા જવું છે, એટલે આપ આપ બીજો જે બે પગાર આવતો હોય બે પગાર તમે વાપરી નાખો. પણ ભાઈ ના, નિયમ બનાવવાનો કે કંઈ પણ થાય તમારે એડજસ્ટ કરવાનો. માની લો કે તમારે ફરવા જવાનું થયું, એક પગારમાં તમારે એડજસ્ટ નથી થતું, તો તમારે ફરવા જવાનું કેન્સલ કરી નાખવાનું. રેડી? તમારે કપડાં લાવવાના હોય તો કેન્સલ કરી નાખવાના. તમને લાગે કે જે નાના નાના ખર્ચા છે ને, તમે ખાલી કેલ્સી મારજો, છ મહિનાના તમે ખર્ચા, તમારા ખર્ચા તમે ગણજો, તમને વિશ્વાસ નહીં આવે કે તમે આટલો બધો ખર્ચો કરો છો. અને હરેક હરેકની પ્રોબ્લેમ છે, એવું નહીં કે મિડલ ક્લાસ વ્યક્તિ હોય, કોઈ પણ સામાન્ય કોઈ પણ પરિવારનો વ્યક્તિ હોય ને, ખેડૂત હોય કે બહાર સિટીમાં રહેતો હોય કે ગામડામાં રહેતો હોય, કંઈ પણ હોય, તમે ખાલી તમારા ખર્ચા તમે કેલ્સી મારજો, તમારા પોતાના એક વ્યક્તિને ખાલી ખર્ચા તમે કેલ્સી મારશો, તમને આઈડિયા આવશે કે તમે એક્સ્ટ્રા કેટલા પૈસા વેડફો છો. તો ફરી કહી દઉં કે તમે કમાઈ તો શકશો ભાઈ, અત્યારે ચલો તમે સ્ટડી કરતા હશો અને તમે આગળ જતાં નોકરી પણ લાગશે ને કમાઈ લેશો, પણ ભાઈ જો તમે એ ના શીખ્યા ને કે કઈ રીતે પૈસાની બચત કરવી તો એનું કોઈ જ મહત્ત્વ નથી, એનું કોઈ જ મહત્ત્વ નથી. અત્યારે ઘણા બધા ટેલિકોમની અંદર લોકો ટેલિકોમમાં નોકરી કરી કરીને ત્રીસ ત્રીસ હજાર રૂપિયા કમાય છે, પણ એ લોકો બચત નથી કરતા. શું કરે? કાં સારો ફોન લાવી લે, ફોન લાવી દે, આઈફોન જેવો ફોન લાવી દે અને હપ્તા કરી નાખે પાંચ હજારના. જો વ્યવસ્થિત કમાતો ફરી બાઇક લાવી દે અને હપ્તા કરી નાખે. એનાથી વધારે કમાતા હોય એક લાખ રૂપિયા આસપાસ તો ગાડી લાવીને હપ્તા ચાલુ કરી નાખે, એસી લાવે, કંઈ પણ લાવે. ખબર નહીં લોકોને શું થઈ ગયું કે ભાઈ એ લોકો શીખ્યા જ નથી કે બચત કેવી રીતે કરવી. તમે યાર યાદ કરો, આપણે જ્યારે નાના હતા ત્યારે આપણે ગલો રાખતા, આપણને મમ્મી પપ્પા આપણને ગલો લાવી આપતા અને આપણે પૈસા બચત કરતા. મેં ગયા વિડીયોમાં પણ કીધું તો ફરી કહી દઉં કે એ શા માટે હતો? એ ત્યાં આગળ આપણે કરોડપતિ નહોતા થવાના, પણ ત્યાંથી આપણે શીખી શીખી શકીએ કે પૈસાની બચત કઈ રીતે થાય. અને એક વસ્તુ એ સાહેબ કે તમારે જોવાનું જૈન હોય ને જૈન જૈન કદાચ તમારે ત્યાં આગળ કોઈ જૈન રહેતું હોય ને જોજો, નાના છોકરાઓને એમના જે મમ્મી પપ્પા છે ને પાંચ રૂપિયા વાપરવા નહીં આપે, બજારમાં જતું છે ને એક રૂપિયા આપશે, એ માંડ આપશે. એ લોકો એ લોકો એટલે નથી આપતા, એવું નથી કે એ લોકો જોડે પૈસા નથી, એ લોકો એટલે નથી આપતા કે એમનો છોકરો શીખે કે પૈસો કમાવો કેટલો મહત્ત્વની વસ્તુ છે, બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. પૈસો કમાવો કેટલો અને એની બચત કરવી કેટલી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. તમારે જોઈ લેવાનું કે તમારે કોઈ શિક્ષક હશે કે કોઈ સારા ઘરનો કોઈ જોડે પૈસાવાળી પાર્ટી હશે, એ લોકો પૈસાની બહુ બચત કરતા હશે. અને ભાઈ આપણે કેવું વિચારીએ મિડલ ક્લાસ ફેમિલીવાળા કે ભાઈ એવી રીતે પૈસા ભેગા કરો તો થોડા પૈસા થાય. હા, એવી રીતે જ પૈસા ભેગા થાય ભાઈ. એક એક રૂપિયો જ્યારે ભેગો કરશો ત્યારે જ પૈસો ભેગો થશે, એકદમ નથી થઈ જવાના. તમે પચાસ હજાર રૂપિયા આવ્યા અને કે પાંચ હજાર રૂપિયા આમ વાપર્યા, પાંચ હજાર રૂપિયા તેમ વાપર્યા, પાંચ હજાર રૂપિયાની ખરીદી કરી, પાંચ હજાર રૂપિયાના કંઈ પણ લાવી દીધું, કંઈ પણ વગેરે વગેરે કંઈ પણ, તો એ રીતે પૈસા તમારા ક્યાં જતા રહેશે ને તમને આઈડિયા પણ નહીં રહેવાય. તો પહેલાં મની મેનેજમેન્ટ મની મેનેજમેન્ટ ઉપર આખી પુસ્તકો બનેલી છે કે પૈસાનું કઈ રીતે મેનેજમેન્ટ કરવું. તો ભાઈ શીખી લો. તમે દસ હજાર કમાતા હશો ને, જો તમારે તમને ખબર હશે ને કે બચા પૈસાની બચત કેવી રીતે કરવી, અને જો તમે શીખી ગયા ને તો દસ હજાર રૂપિયા વીસ હજાર રૂપિયા ઇનફ થઈ ગયું, તમારા માટે ઇનફ થઈ ગયું. અત્યારથી ખાલી બચત કરતા શીખો, આપોઆપ સોમાંથી હજારના હજારમાંથી એક લાખ થશે. અને ફરી કહી દઉં તમને કે એક લાખ રૂપિયા કરવા ટફ પડશે તમને. હું તમને એક એક્ઝામ્પલ સાથે સમજાવું કે શરૂઆતની અંદર મેં જ્યારે ઇન્સ્ટા ચાલુ કર્યું ને ત્યારે એક હજાર ફોલોવર કરવા મને ટફ પડી ગયા, બહુ ટફ પડી ગયા, બહુ મહેનત લાગી ભાઈ. ફ્રેન્ડોને કહેતો કે ભાઈ તમે એકબીજાને કહો કે ભાઈ મને ફોલો કરે વગેરે વગેરે. પણ એક હજાર પછી જ્યારે ફોલોવર વધ્યા દસ હજાર કરવા થોડો ટફ પડ્યા અને એક લાખ કરવા બહુ હેલા થઈ ગયા, કારણ કે ભાઈ આવવા મળ્યા આવવા મળ્યા આવવા મળ્યા. તમારા જોડે દસ લાખ રૂપિયા હોય અત્યારે, હવે અત્યારે તમારા જોડે દસ લાખ છે તો તમે બે ટકે ખાલી મહિનાની વ્યાજ દરે મૂકો ને તો મહિને વીસ હજાર રૂપિયા આવે. પણ તમારા જોડે દસ લાખ હોય તો કેવો પૈસો પૈસાને ખેંચે. જો તમારા જોડે દસ લાખ પડ્યા છે તો તમે ઇઝીલી એમાં જ પૈસા કમાઈ શકશો. પણ પહેલાં દસ લાખ રૂપિયા કરવા એ બહુ મહત્ત્વની વસ્તુ છે. તો પહેલાં શીખી લો, થોડા બચત કરો, લાખ રૂપિયા, બે લાખ, બે લાખ, ત્રણ લાખ કરો, એમાંથી ક્યારે દસ લાખ, વીસ લાખ, ત્રીસ લાખ મલ્ટિપલ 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 થતા રહેશે, તમને ખબર પણ નહીં રહે. તો પહેલાં શીખી લો. ખાલી એટલું તમારે અત્યારે ટાર્ગેટ શું રાખવાનો કે કંઈ પણ થાય મારે એક લાખ રૂપિયા ભેગા કરવા. એક લાખ થાય એટલે પછી નિયમ બની નાખો બનાવી નાખવાનો કે કંઈ પણ થાય મારે પાંચ લાખ રૂપિયા ભેગા કરવા. તમે જો એક લાખ ભેગા કરી નાખે ને પૈસા, તો એમાંથી હું તમને કહી દઉં કે બેથી ત્રણ વર્ષમાં એ તમે ત્રણથી ચાર લાખ રૂપિયા કરી નાખશો. કારણ કે મંથલી મંથલી ડિવાઈડ કરો, મલ્ટિપલ કરો, સો ટકા પૈસા થશે. એ રીતે ડબલ. પણ એ તમે પછી શીખશો એમ આગળ જતા. તો પહેલાં ખાલી અત્યારે તમે નિયમ બનાવી નાખો, ટાર્ગેટ કરો કે ભાઈ મારી જેટલી પણ આવક છે એમાંથી મારે પૈસાની બચત કરવી, ને આ રીતે ધીરે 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 આગળ વધતા જાઓ ભાઈ. બાકી તમે અત્યારે કમાો છો લાખ રૂપિયા અને જો આડાઅવળા આડાઅવળા ખર્ચા કરી નાખો ને તો કરશો કરો છો માની લો કે, તો ભાઈ કોઈ નક્કી નહીં ક્યારે. અત્યારે માની લો કે તમે કમાવો છો, એક દિવસ એવું આવે કે મંદુ આવી જાય, ના ચાલે ધંધો. એવી વસ્તુ છે કે સો દિવસ ના ચાલે ભાઈ. તો વચ્ચે જો કદાચ ગેપ આવી, વચ્ચે જો ધંધો બંધ થઈ ગયો તો શું? તમારા જોડે બચત હશે નહીં. કોઈ ઇમરજન્સી ખર્ચો આવી ગયો ત્યારે તમારા જોડે બચત હશે નહીં. તો જો અત્યારે નાના મોટા તમે ખર્ચા માંડ પૂરા કરો છો, ત્યારે મોટો ખર્ચો આવે ત્યારે શું થશે ભાઈ? તો ફ્યુચરનું થોડા થોડા ઘણું તો પ્લાનિંગ હોવું જોઈએ ને ભાઈ. તો એનાથી પ્લાન કરીને ચાલુ હોય તો અત્યારથી ડિસાઇડ કરી નાખો. તમે સ્ટડી કરતા હોય કે કંઈ પણ કરતા હોય કે ચલો અત્યારે તમને તમે મમ્મી પપ્પા થોડા ઘણા પૈસા આપે તો એમાંથી બચત કરો. અત્યારે સારામાં સારી બેસ્ટ ઓપ્શન હોય ને તો ભાઈ એસઆઈપી છે. તો હું તો કહું ભાઈ એસઆઈપી કરો, નાના મોટી લોંગ ટર્મ માટેની એસઆઈપી કરી નાખો. પાંચસો ને બસો ત્રણસો પાંચસો રૂપિયા કરી નાખો ભાઈ, સારામાં સારી. અને બાકી આ રીતે બચત થાય અને એમાંથી મલ્ટિપલ પૈસા થાય, મારું એવું માનવું છે. બાકી આના સિવાય તમારો કોઈ બીજો પ્રશ્ન હોય તો કમેન્ટ સેક્શનમાં જણાવો, આપણે એના પર નેક્સ્ટ કન્ટેન્ટ બનાવીશું. Thank you.